નમસ્કાર મિત્રો, આજે આપણે એક જોશું રસોડાને ખૂબ ઉપયોગી અને અદ્ભુત એવું ઓસડિયું એટલે કે મરી. તમે આ જોઈ શકો છો, અમે અત્યારે છીએ વેસ્ટર્ન ઘાટના જંગલમાં. અહીંયા લોકલ લોકો બધા મરીનું વાવેતર કરે છે. મરીનો આ પ્રકારનો વેલો થાય છે, જે જનરલી આવી રીતે સોપારીના ઝાડ ઉપર તે લોકો ચડાવે છે અને એમાંથી 2-3 વર્ષ સુધી કન્ટિન્યુ મરીનું ઉત્પાદન લે છે. શરૂઆતમાં મરીની આ રીતની લૂમ આવે છે, જે એકદમ ગ્રીન કલરની હોય છે. તમને ખબર હોય તો માર્કેટમાં વિવિધ પ્રકારના અથાણાઓ મળે છે, જે ખાટા પાણીમાં બોળીને આ અથાણાનો ઉપયોગ કરવામાં આવે છે, જે પાચન માટે ખૂબ સારું છે. ધીરે ધીરે આ મરીનું મેચ્યોર સ્ટેજ આવે છે અને મરી એકદમ પાકીને લાલ રંગના બને છે અને પછી તે સુકાય છે. ધીરે ધીરે આવી રીતના તે મેચ્યોર થઈને સુકાય છે. સુકાયા બાદ વેલ પર તમે અહીંયા જુઓ, આ ટાઈપના મરી રેડી થઈ જાય છે. આયુર્વેદમાં મરીના ભરી ભરીને ગુણોનું વર્ણન કરેલું છે, જે રોગોથી બચવાથી લઈને રોગ સામે રક્ષણ મેળવવા માટે ખૂબ ઉપયોગી છે. કારણ કે મરી આયુર્વેદ અનુસાર એક પ્રમાથી દ્રવ્ય છે. પ્રમાથી દ્રવ્ય એટલે એવી વસ્તુ કે જે શરીરની માઇન્યુટ કેપિલરીને ચેનલ્સ હોય ને તેને ક્લિયર રાખે અને બ્લડ સર્ક્યુલેશન રેગ્યુલેટ કરે. તેમાંનું એક આ મરી એક ઉત્તમ, અદ્ભુત અને અતિ ઉપયોગી એવું આયુર્વેદનું ઔષધ પાઇપર નાઇગ્રમ.